જશ ગાય. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ ને પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુવાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સદગુરુ મહારાજ. આજે આ ગુરુ પૂર્ણિમાનો દિવસ આપણે ઉજવી રહ્યા છીએ અને દર વર્ષે ઉજવીએ છીએ. પણ સંતોને તો કે સદાય પૂનમ જ હોય એમ, કોઈ દે અંધારું હોય. પણ ક્યારે કે આપણને આ જ્ઞાન કંઈક આપણા જીવનમાં ઉતર્યું હોય તો અંજવાળું હોય પૂનમનું, બરાબર? નકર તો અંધારી રાત જ છે. તો આજનો દિવસ ગુરુ પૂજન અને ગુરુ મહારાજના દર્શન અર્ચન સેવા પૂજા આપણે જે થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, દૂર દૂરથી આવ્યા અને આ લાભ લીધો. પણ કે પૂજન કરીએ ગુરુદેવના ટોળે ચોરાશીના ફંદ મારા વાલા. આ પૂજન કરવાથી ચોરાશીના આ ફંદ મટી જાય એવું વાણી કહી ગયા કોઈ અનુભવી સંતો, અને એનું કાંઈ ખોટું હોય નહીં. પણ પૂજન ક્યારે થાય છે? પહેલા આપણને ગુરુ મહારાજ આપણને આ બધું એનું ગુરુ પદની ઓળખાણ કરાવે છે, ગુરુની ઓળખાણ કરાવે છે, બરાબર? આપણે ગુરુ શરણે જાવી ત્યારે ઘાટે કરીને સદગુરુ શું છે, પછી ઈશ્વર શું છે, જીવ શું છે, માયા શું છે, તું પોતે કોણ છો, આ બધું જ્ઞાન આપે ત્યારે પછી આપણને પૂજન કરવાનો ભાવ થાય કે આ તો આ ભાગ્ય મળ્યા, આને તો કે શરણ ધોઈને રોજ આપણે શરણામત લેવું પડે. આવા આપણને પ્રેમ ભાવ જાગૃત થયા ત્યારે આપણે પૂજન કર્યું. પણ પહેલા જ આપણે તો આ ચોરાશીના ફંડ ટાળી દીધા, બરાબર? અને આ યાદીમાં હોય કે આપણે પૂજન કરીએ ગુરુદેવના ટળે ચોરાશીના ફંદ મારા વાલા, તો આ ચોરાશી શું છે? શાસ્ત્રોમાં તો ઘણું વર્ણ્યું હોય અને આપણે કાંઈ વાંચ્યું ન હોય અને સાંભળ્યું હોય ને કહેતા હોય કે 21 21 લાખની ચાર ખાણ્યું. હવે આમાં 21 લાખ જન્મ આપણે ક્યાં ગણવા જવા ને ક્યાં એની ગણતરી માંડવી? અને એ બધું હશે, આપણે કાંઈ ખોટું માનતા, શાસ્ત્રની વાત આપણે કાંઈ ખોટી માનાય નહીં, કારણ કે એ બધા અનુભવી સંતોએ લખી છે, મહાપુરુષોએ, જ્ઞાની પુરુષોએ, એટલે આપણે કાંઈ ખોટું નથી માનતા. પણ આપણે તો આપણને આવા ગુરુ મળ્યા તો આપણને 84 પલમાં મીટાવી, બરાબર? કે સાસા સદગુરુ જેને મળે એના જન્મ મરણના ફેરા ટળે. તો જન્મ મરણના ફેરા ટળી ગયા હોય એને ક્યાં પછી 84 રહી? અને 84માં લઈ જવા વાળું તત્વ આપણે પાસે શું છે કે જે હતું એ પહેલા છોડાવે છે સંતો, બરાબર? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષ્યા આ 100 છે અને આ 100 રાશિ છે. આ છૂટી ગયા હોય એને 84 લાખ યોની કીધી છે, એમાં ભટકવાનું રહેતું નથી. પણ આ તો બધું જાતે કરવાનું છે. ગુરુ મહારાજ તો માર્ગદર્શન છે, રસ્તો બતાવે, જ્ઞાન આપે, સમજાવે અને હાલવું પડે પોતાને, બરાબર? અને જે આપણને સમજાય છે અને કાંઈક અનુભવ થાય છે તો એ અહીંયા બોલાય છે, નકર કાંઈ બોલાય એવું છે? પણ આ બોલવાનું છે તો કહેવાનું કોને છે? પોતાને પહેલા સમજવાનું છે અને સમજીને કહેવાનું છે, અને ન સમજાતું હોય એને લેવાનું છે. પણ આમાં બધાય સમજે જ છે, બરાબર? આપણે કાંઈ કોઈને અજ્ઞાની કહેતા, પણ આ બધું સમજણ જીવનમાં ઉતારવી પડે એવું છે. વાતું કરીને સમજાય જાય એટલે કાંઈ સમજણ નથી એમ. વાતું કરીને તો આપણે વાતો કરીએ એમ બધા હા પાડે એટલે કાંઈ સમજાઈ ગયું એવી વાત છે નહીં. આ બધા આપણે સમજવી જ છે કે આ બધું જીવન બનાવવું પડે અને આ જીવન બનાવ્યું છે ત્યારે એને આપણે પૂંજવી છે, નમી છે, ભજવી છે બધા, અને એનો ડંકો વાગે છે ગામો ગામ, બરાબર? કારણ કે એવું જીવન બનવું પડે એમ. અને આ જ્ઞાન છે એ જીવનમાં ઉતરે ક્યારે? વિવેકથી ઉતરે, બરાબર? વિવેક વગરનું જ્ઞાન આંધળું ગણાય એવું કહે છે મહાપુરુષો, કે જ્ઞાન તો બધાય નામ છે પણ વિવેક ન હોય તો, એટલે વિવેક ખાસ રાખવો પડે. અને આપણે આ બધાય કહી ગયા છે સંતો છે કે વસન વિવેકી જે નર નારી પાનબાઈ એને બ્રહ્મા જેવા પાય લાગે આવીને. અને આપણા આના ઇતિહાસ છે કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આ સૃષ્ટિના મોટા મોટા ત્રણ દેવો તો આ ત્યાં આવીને પાય લાગ્યા સતી અનસુયાને. અને આ ત્રણે અને આ મહાન દેવીઓ કે સતીઓ કયો, આ બધું સાંભળ્યું છે. આ બધું આપણે આ સતીઓ આ હતી બ્રહ્માણી ને વિષ્ણુ, આ લક્ષ્મીજી અને પાર્વતી. આને નારદ મુનિએ વાત કરી કે તમે કે આ ભગવાનની શું સેવા પૂજન કરો ને તમે શું સતીઓ કે આ તો મહાન સતી છે કે પૃથ્વી લોકમાં મૃત્યુ લોકમાં. તે કે એવી વળી કોણ મહાન સતી એમ? તે કે અનસુયા મહાસતી છે અને એ પતિના એના પરમેશ્વર માને છે ને પતિના વશને ચાલે છે ને એને જોયું તું કાંઈક એનું બેનના ઘરે આગ લાગી હતી અને નારદ મુનિ ત્યાં ગયા ત્યારે સંતો આ અનસુયા માતા આમ પાણી ઉડાડતા હતા એમ. ત્યાં એને જોયું કે માજી તમે આ પાણી કે માતાજી કેમ કે આમ બધી સાંટો છો? ત્યાં કે આ મારા બેનના ઘરે કે આગ લાગી છે. તે કે અહીંયા તમે પાણી નાખો ત્યાં થોડી ઓલાઈ જાય એમ. તે કે એ તો જેમ થાય એમ, પણ મને એવું હુજ્યું એટલે મેં કર્યું એમ. પછી એને સમય ને તારીખ ને બધું દિવસ જોઈને પછી ત્યાં ગયા અને ત્યાં વાત કરી કે આ સમયે ને આટલા વાગ્યાને આવી રીતે તમારા અહીં ઘરમાં કઈ આગ લાગી હતી? તે કે હા. તે કે તે કેમ ઓલાણી? તે કે એ વરસાદની વાદળી સડીને પાણીનો વરસાદ થયો ને ઓલાઈ ગઈ. કે એમ આપણે આ જીવનમાં કંઈક આગ લાગેલી છે બધાને, બરાબર? યાદી વાદી ને ઉપાધિમાં જગત આખું જલી રહ્યું છે એમ. અને એમાંથી જે બસાવનાર છે, છોડાવનાર છે એ સદગુરુ છે. અને સદગુરુ બંદી છોડ કહેવાય છે. આ જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરે એ સદગુરુ છે એમ. ગુરુ તો ઘણાય હોય છે, જન્મથી હોય માતા પિતા ગુરુ. પણ આ વાત પછી નક્કી થઈ ત્યારે નારદે આ દેવલોકમાં વાત કરી, બરાબર, કે આ તો મહાન સતી છે ને કે એના બેનના ઘરે આગ લાગીને એના ઘરેથી પાણી મોકલીને આગ ઓલવી એમ, વરસાદ વરસાવ્યો. ત્યાં કે આવા મહાસતી. પછી આ સતીએ એના પતિને કીધું કે એનું તમે પણ લ્યો એમ, આ પણ લ્યો ને કે એનું સતીત્વ તોડાવો એમ. ત્યાં કે એ ન કરાય કે એમ, એ અમારું કામ નહીં એમ. ત્યાં કે તમે આવા મહાન અને એમ આ મહાન દેવી કહેવાવી અને પૃથ્વીલોકમાં કોઈ આપણેથી મહાન થાય અમારથી ન જોવાય એમ. આવું ઈર્ષ્યા દેવોમાં હોય છે, બરાબર. તો આપણે તો આ કાળા માથાના માનવી, આપણે આ બધું મટાડવું, પણ મટાડવું હોય અને બધું મટી જાય. રોગ થયો હોય અને જેવી રોગ હોય એવી દવા હોય અને એ દવા લાગુ પડે એટલે રોગ મટે. એમ આ માણસ માત્ર ભૂલને પાત્ર, પણ ભૂલ સમજાવવા વાળા હોય જ છે ઘરે ઘરે. આપણે માણસ બન્યા છે બરાબર, કે સંત ભક્ત કે ભગવાન નથી હજી કાંઈ થયા ને આ તો આત્માનું જ્ઞાન થયું છે. આપણે આત્મામાં સ્થિતિ કોને થઈ ગઈ?
આત્મામાં સ્થિતિ કોને થઈ ગઈ તો અહીં ન બેઠા હોય. આ દેહ લય થઈ જાય તો એ થાય એવું છે, ત્યાં સુધી કાંઈ થાય એવું છે? તો આપણે આ જ્ઞાન થયું છે આત્માનું, અને જન્મ મરણનો રોગ છે, બરાબર. ગુરુ મહારાજ તો એ મટાડીને બેઠા છે અને આપણો મટાડવાનો છે, અને આપણને એ રસ્તો બતાવ્યો છે અને જ્ઞાન આપ્યું છે, અને જ્ઞાનને વિવેકથી વણીને જીવનમાં એનું વર્તનમાં લેવાનું છે, બરાબર. વર્તનમાં ન આવે ત્યાં સુધીને આ જ્ઞાન કથવાથી સાંભળવાથી કાંઈ મેળ પડે એવું છે? આ જ્ઞાન તો અપાર છે અને બધું આપણને પરિપૂર્ણ જ આપ્યું છે, કાંઈ અધૂરું છે? પણ આ જ્ઞાનનો આપણને હજી આ રોગ મટાડવા માટે જીવનમાં ઉતારવું પડે છે, અને આ કાંઈ કાયમ રહેવાનું નથી. આજે જન્મું છે એ તો જવાનું જ છે. અને કે નામ કે જન્મતું નથી ને મરતું નથી ને આવતું નથી ને જાતું નથી. ભગવાને વાત કરી એક નામના આધારે, તો પોતે એક નામ છે, તો નામનો મહિમા ગવાઈ રહ્યો છે. આજકાલ તો ગામો ગામને ઘરે ઘરે આપણે આ સત્સંગ ભજનને મહિમા ટીવીમાં ફોનમાં બધું આવ્યા જ કરે છે, અને બધાય સંપ્રદાયોવાળા નામનો મહિમા ગાય છે. પણ નામ હજી નક્કી થતું નથી કે કોઈ રામના નામનો ગાય છે ને કોઈ કૃષ્ણના નામનો ગાય, કોઈ રામાપીરનો પાઠ માંડીને એનો મહિમા ગાય છે, કોઈ હનુમાન ચાલીસા કરે છે. આ બધા હજારો નામ છે, એમાં જેને જે ફાવે એના નામનો મહિમા ગાય છે. પણ આ બધા હજારો નામનું એક નામ છે અને એ આપણને સમજાવ્યું છે, બરાબર. આ હજારો નામ એક નામમાં સમાઈ જાય એવું એક નામ આપણને સમજાવ્યું છે. એ નામનો આધાર છે ને એ જન્મતું નથી ને મરતું નથી ને આવતું નથી ને જાતું નથી. બાકી તો આ બધા નામ છે જ તે. આ કાંઈ બધા અમર થાય? આ જેટલા ઘાટ છે એટલા બધાને નામ છે આપણે, તો બધા અમર થઈ જાય નામ. અને બધા ઘાટ તો કોઈના રહેવાના જ નથી, એ તો બધાને ખબર જ છે કે જે આ જન્મ ધર્યો એનો નાશ જ છે. પણ આ નામ ધર્યો એનોય નાશ છે, નામનોય નાશ થઈ જાય અને થઈ ગયા છે. આપણા પરિવારમાં ઘણા વયા ગયા અને કોના નામ હશે અમર? આ 2-5 પેઢીના નામ આપણને નથી આવડતા, અને આ અમર થઈ ગયા હોય એના હજારો વર્ષ થઈ ગયા ને પેઢીઓ હોય ગઈ ને આપણે કાંઈ નાચે નિવાડો નહીં, છતાં એના નામ ને એના ગુણ ગાવી છે. તો આ ગુણ કેળવાય ત્યારે નામ રહેશે. પણ એ વાત આપણે બધા કરવી છે ને બધી વાત થઈ ગઈ, બરાબર, કે ગુણ વગર નામ રહે નહીં. પણ ગુણ કેવા કેળવવાના છે કે જેનું નામ રહી ગયું હોય જગતના એના ગુણ કેળવવા પડે આપણે.
આ અમારા અવગુણ રે ગુરુજીના ગુણ તો ઘણા. આ અમારા અવગુણ સામું ન જોશો ગુરુ મહારાજ, અમારા અવગુણ ગુરુજીના ગુણ ઘણા. આ ગુણ ગુરુ મહારાજના લેવા પડે ત્યારે એ ગુણ અમર છે, બરાબર. આપણે બધું ગુણ આ કરવી એ ગુણ જ કેળવી છે. રોજ ઉઠીને જે કાંઈ કર્મ કરવી છે, ભજન કરવી છે, સ્મરણ કરવી છે, પૂજાપાઠ કરવી છે, આ બધા ગુણ જ કેળવાય છે. પણ કીધું કે નામ રૂપ ગુણ મેં તો ગુરુજીના લીધા શબ્દની સાને હરિએ દર્શન દીધા. આ ગુરુજીના એના એ આપણે હારે મહેનત કરે છે, કેટલા વર્ષો થયા, શું કામ કરે છે? એની જેવા બનાવવાના છે. તો એની જેવા કાંઈ ઘાટેથી નથી બનાવવાના, અને એના ગુણથી બનાવવા માગે છે, બરાબર. તો આ એના ગુણ કાંઈક આપણામાં આવવા જોવે. તો ગુણ તો આપણને દેખાતા નથી. આવી રીતે દર્શન કરીને વયા જાય મહારાજને કેમ છે કે સારું છે. ગુણ દેખાય છે અને ગુણ દેખાય, બરાબર. ગુણ ગ્રાહી થવું પડે ત્યારે ગુણ દેખાય. એમ ગુણ લેવા હોય ને ગુણ દેખાય. આ નામ જોવે અને નામ દેખાય, ઈશ્વર જોવે તો ઈશ્વર દેખાય. આ બધું જ્ઞાન પરિપૂર્ણ જ્ઞાન આપ્યું ગુરુ મહારાજે. આ જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણને જે જોવું હોય એ આપણને બતાય એવો આપણને ચશ્મા આપ્યા છે કે કેમેરો આપ્યો છે કે જ્ઞાનની આંખ કયો, બરાબર. કે આપણે જે જોવું હોય એ જોવાય છે, પણ આપણે હું જોવું ને હું ન જોવું એ પોતાને નક્કી કરવું પડે એમ. આપણને ગુરુ મહારાજે ઓળખાયું છે કે આખા વિશ્વમાં તારી સિવાય કાંઈ નથી એમ. તો બધાયમાં પોતાના દર્શન થાય છે. ગુરુ મહારાજે તો પ્રૂફ કરીને બતાવ્યું છે કે તારી સિવાય આખા વિશ્વમાં બીજો છે જ નહીં એમ. તો બધાયમાં આપણને થાય છે ઈશ્વરના દર્શન. આપણા થવા જોઈએ પછી ઈશ્વરના થાય. અને ઈશ્વરને આપણે કાંઈ નોખા નથી. હરિ છે મુજમેન હું છું હરિમાં સર્વે, સમજાયું ગુરુ મહારાજે, બરાબર. કાંઈ ભેદ રાખ્યો નથી. આ અભેદ જ્ઞાન આવું ખુલ્લું આપણા ભાગ્ય આપણને મળ્યું છે, તો આનો જતન કરીને આપણે જીવનમાં ઉતારીને આનંદ કર્યા જેવું છે. આ કહેવાની તો કાંઈ વાત જ નથી, સમજીને રહેવાની વાત છે. ને રાણીની વાત કરવી, આપણે રાણીમાં રહેવું, રાણીમાં રહેવું. પણ રાણી શું છે?
પહેલાં તો આપણે બોલવી એ પાળવાનું એ રહેણી છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષ્યા, દારૂ, ચોરી, જુગાર ને આ બધું રહેણી છે. એ તો માણસ બનવા માટે છે અને માણસને આ અવગુણ ન હોવા જોઈએ, બરાબર. અને ભક્તિ માટે કીધું છે કે વસન પાલન એ ભક્તિ છે ને વસન પોતે બોલ્યા એ પોતાને પાળવાનું છે અને એ વસન છે એ ભક્તિનું અંગ છે. આ બોલેલું પાળવાનું છે એ જ વસન છે ને એ જ રેણી છે ને એ જ ભજન છે. પણ આ 400 મહિનાનો ખેલ નથી, આ મુવા હોદીનું હાટું છે. આ બધું કાંકરા આપણે કાઢીને કીધું છે, મહારાજે પેથે પેથે તેલ નાખીને સમજાવ્યું છે કે આ 400 મહિનાનો ખેલ નથી ને આપણે મુવા હોદીનું હાટું છે ને આ પાલન થાય તો બેહો, નકર અમારે કાંઈ કોઈની જરૂર નથી એમ. તો આ નિરાટના સંતો આવો આપણને અભેદ જ્ઞાન આપે છે, ચોખ્ખું કરીને બધું કાંઈ મેલ વગરનું. અને હાવ આપણને હાજી ભાષામાં હાવ ઘરે બેઠા ને ખોળામાં બેહારીને વસ્તુ સમજાવે છે. પણ આપણી સમજણમાં કેટલું છે એ પોતે પોતાનો વિચાર કરવાનો છે. અને વિચારમ પરમ જ્ઞાનમ, જે વિચાર કરે છે એને બધું સમજાય જ છે અને સમજીને આનંદ કર્યા જેવું છે. તો વાતમાં કાંઈ ભૂલ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.